તો મિત્રો, આગળ આપણે વાધાઈનું રિઝલ્ટ દેખાડશું. 2021થી કરીને 2024 સુધીનું ચાર પાડી આવેલી છે. એ ચારે ચાર પાડી હું તમને દેખાડીશ વિડીયોની અંદર, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. તો જય માતાજી બધા મિત્રોને, રામ રામ મિત્રો. તો મિત્રો, ઘણા ટાઈમ પછી આપણો વિડીયો આવ્યો છે, તો વિડીયો હવે કન્ટિન્યુઅસ ચાલુ રહેશે. થોડોક હું કામમાં બીજી હતો એટલે વિડીયો ન બનાવી શકતો હતો. તો આપણે ફાર્મ ઉપર કેટલી ભેંસો તૈયાર છે અને તેની પાછળ કેટલી ભેંસો વિયાઈ ગઈ છે, તો વિયાઈ તો મિત્રો એક જ વાધાઈ વિયાણી છે હમણાં હાલમાં. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને જે કોઈ ભાઈ નવા આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો હાલો તમને હું વાધાઈ દેખાડી દઉં. તો મિત્રો, વાધાઈ પર તમે જુઓ, વાધાઈ વિયાણી અને મિત્રો લગભગ 25થી 27 દિવસ થઈ ગયા છે. હાલ ટાઈમ ના હતો એટલે વિડીયો ન બનતા હતા. અને વાધાઈ મિત્રો વિયાણી છે નવમું વેતર. નવમા વેતરની અંદર આપણી પાસે એની ચાર પાડીઓ આવેલી છે અને પાંચ પાડા આવેલા હતા. તો એક પાડો આપણે સેલ કર્યો હતો અને આ છે વાધાઈની પાડી. પાડી પણ તમે જુઓ, ભૂરી પાડી છે. અને આ છે આપણી મિશ્રીની પાડી. મિશ્રીનો તો ઓલરેડી આપણે વિડીયો બનાવેલો જ છે. અને આ છે મિશ્રી. તો મિત્રો, વાધાઈની પેલી પાડી તમે જુઓ, ભૂરી પાડી છે. 25થી 27 દિવસ થઈ ગયા વિયાણી એને. ટાઈમિંગના કારણે વિડીયો ન બનતો હતો. હમણાં વાડીનું પણ કામ ઘણું બધું ચાલુ છે એના કારણે. તો મિત્રો, વાધાઈની હું અડર ક્વોલિટી એકવાર તમને દેખાડી દઉં. તો મિત્રો, આગળ આપણે વાધાઈનું રિઝલ્ટ દેખાડશું. 2021થી કરીને 2024 સુધીનું ચાર પાડી આવેલી છે. એ ચારે ચાર પાડી હું તમને દેખાડીશ વિડીયોની અંદર, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. પહેલી આપણે જે એની મોટી ખડેલી છે એ દેખાડીશ, પછી બીજા નંબરની, પછી ત્રીજા નંબરની ને પછી ચોથા નંબરની જે હમણાં આવેલી છે એ તો તમારી નજરની સામે જ છે. ભૂરી પાડી છે, એકદમ સારી રૂપાળી. તો મિત્રો, એની પહેલાં વેતરની જે પહેલી જે પાડી છે એ દેખાડું. પાંચ એના પાડા આવેલા હતા. ટોટલી એ ભેંસ નવ વેતર વિયાયેલી છે. અને મિત્રો, આ છે વાધાઈની પહેલી ખડેલી, જે હાલે અત્યારે 3 મહિના ગાભણ છે. તો એની પર તમે સિંગની ક્વોલિટી જુઓ, એકદમ સુંદર પટ્ટાવાળા સિંગ અને રૂપ તો મિત્રો તમારી નજરની સામે જ છે. તો તમે એની ઉપર જ ખબર પડી જશે કે એનું રિઝલ્ટ કેવો છે. પછી આપણે એની બીજા નંબરની જે ખડેલી છે એ દેખાડીશ. થોડીક મિત્રો હમણાં નબળી પડી ગઈ છે. આ ખડેલી તો અત્યારે હાલ 3 મહિના ગાભણ છે ને જે બીજા નંબરની ખડેલી છે એ થોડીક વધારે વીક થયેલી છે, નબળાઈ થોડીક વધારે છે.
તો મિત્રો, એક સારી કોમેન્ટ કરજો અને ફરીથી બધા મિત્રો જોડાઈ જાજો. ફરીથી આપણે વિડીયો બનાવશું. અને ઘણા દિવસોથી આપણા વિડીયો ના આવેલા હતા, તો વાડીનું કામકાજ હોય એટલે વિડીયો ન બનાવી શકું. હાલ પણ અત્યારે વાડીનું કામકાજ વધી ગયું છે. આગળ પણ આપણે વિડીયોની અંદર કીધેલું જ છે ઘણી વખત. અને આ છે વાધાઈની બીજા નંબરની ખડેલી. અને મિત્રો, જે આપણે મોટી ખડેલી જોઈ 2021ની હતી અને આ છે 2022ની. તો વર્ષની અંદર ભેંસ વ્યાઈ આવે છે. તો તેની પર તમે સિંગ ક્વોલિટી જુઓ. અને આ રિઝલ્ટ છે આપણા બુલ જે આપણે આપણા ફાર્મ ઉપરથી સેલ કર્યો હતો એનું. આગળ તમે જે મોટી ખડેલી જોઈ એ હતી 2021ની, આ છે 2022ની અને હવે હું તમને દેખાડીશ 2023ની. તો મિત્રો, વાધાઈનું જે રિઝલ્ટ છે એ તમે વિડીયોમાં જોશો. અને મિત્રો, આ છે 2023નું રિઝલ્ટ, એ પણ આપણા મોટા બુલ જે સેલ કર્યો હતો એની જ છે. તો મિત્રો, તમે એની પણ હાઇટ, બોડી અને લંબાઈ જોઈ શકો છો. સિંગ ક્વોલિટી પણ એકદમ સારી. અત્યારે વિડીયોમાં તો તમને બરાબર રીતે નહીં ધ્યાન આવે, પણ રૂબરૂમાં આપણે જોઈએ તો સિંગ ક્વોલિટી એની સારી છે અને લોહી પાણી પણ એકદમ બનેલી. આટલા ટાઈમથી આપણા ફાર્મ ઉપર જ હતી. હાલમાં અત્યારે આપણે ભેંસો ભેગી એને મૂકીએ છીએ. તો આ તો 2023 સુધી રિઝલ્ટ અને 2024ની જે નનકી પાડી આ વખતે રહી એ પાડી છે. અને બાકી પણ બધી ભેંસો તમે જુઓ. હાલે અત્યારે આપણા ફાર્મ ઉપર 3 ભેંસો તૈયાર થાય છે, તો એ પણ હું વિડીયો અલગથી બનાવીશ. અને આ છે આપણો ભૂરો બુલ. બાકી તો મિત્રો, ટાઈમિંગ મળતી હોય એટલે વિડીયો બનાવવાનું ફરીથી આપણે ચાલુ કરશું. તો પહેલાં જેવી જ રીતના તમે સપોર્ટ કર્યો તો એવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. ફરીથી આપણે આપણા જ ફાર્મના વિડીયો બનાવવાના ચાલુ કરશું. તો બધા મિત્રો ફરીથી જોડાઈ જાજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. પાછળ આ ભેંસ પણ આપણા ફાર્મ ઉપર તૈયાર થાય છે, સાકરી નામ છે. પછી આ બાજુ હાલી છે, હાલી છે એ પણ અત્યારે જ તૈયાર છે. હાલમાં અઠવાડિયા દિવસની અંદર વ્યાઈ જશે. પછી આ છે આપણી કુંજ. કુંજ પણ મિત્રો 10-12 દિવસની અંદર અંદર વ્યાઈ જશે. તો એ આપણે વ્યાશે એટલે એવી જ રીતના ફરીથી વિડીયો બનાવશું. અને મિત્રો, આજની વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા સારા સારા વિડીયો જોવા મળતા રહે. અને આગળ તમને જે વાધાઈનો આપણે રિઝલ્ટ દેખાડ્યો એના ઉપર ખાસ કોમેન્ટ કરજો. તો મિત્રો, મળીએ એક સારા વિડીયોની અંદર. બધા મિત્રોને જય માતાજી.